બોલો ભારત માતા કી. આજે કિસાન મહાપંચાયતમાં બહોળી સંખ્યામાં આપ સૌ ખેડૂતો ઉપસ્થિત છો. આપ સૌનું દેવભૂમિ dwarkaમાં હાર્દિક સ્વાગત કરીએ છીએ. આપણે આપણો દેશ 200 વર્ષ સુધી ગુલામ આવ્યું, એને નોટિસ મોકલી, એક નોટિસે નો આવ્યો, બીજી નોટિસ મોકલી, ત્રણ ત્રણ નોટિસ પછી શાહનો છોકરો હાજર થાય, એમની પાસે માફીનામું લખાવાય. અરે તમને નખો જ જાય, આવા માફીનામા તો અમારા ખેડૂત લખી દેત. મિત્રો, વિચાર કરવો પડશે, બાબા સાહેબે જે એક બંધારણ એક કાયદાની વ્યવસ્થા કરી છે, આ અંગ્રેજોની સીધી લીટીના વારસદારો છે, એને બે બે કાયદા આપણા માટે અને અબજોપતિઓ માટે અલગ કર્યા છે, એ વાત આપણે વિચારવી પડશે. કાલ સવારની ઘટના અમરેલીની આપને બધાને ખબર છે. એક કુંવારી દીકરી, એમનો ગુનો શું હતો? એમનો ગુનો ખાલી એટલો હતો કે એમના માલિકે એમને એક લેટર ટાઈપ કરવાનું કીધું. એ દીકરીએ લેટર ટાઈપ કર્યો, ત્યાં તો આ બધા દબંગો પહોંચી ગયા. એ દીકરીને કાળી રાતે એમનું મિત્રો સરઘસ કાઢ્યું, એમનો વરઘોડો કાઢ્યો, ત્યાં એને તાકાત બતાવી. એ જ અમરેલીમાં અઠવાડિયા પહેલા એક નફટ, એક રાક્ષસ એક દલિતને બેફામ ગાળો દે છે, હું તને મારી નાખીશ, હું તને છરી મારીશ. જગ જાહેર આખા ગુજરાતે ઓડિયો સાંભળો અને ગુજરાત હવે વાટ જોવે છે કે એ રાક્ષસનો તમે ક્યાંથી વરઘોડો કાઢવાનો છો, તો તમે હાચા. આ વાત આપણે મિત્રો આપણા આત્માને પૂછવી પડશે, આપણા આત્માને આપણે જગાડવો પડશે કે બંધારણમાં એક કાયદો છે તો તમે બે કાયદા શું કામ ચલાવો છો ભાઈ? આપણે સૌથી પીડાતો પ્રશ્ન આપણા સૌરાષ્ટ્રમાં એ છે કે આપણા ખેતરમાંથી કા પવનચક્કાવાળાઓની લાઈન નીકળે છે, કા 66 કેવીની લાઈન નીકળે છે. આપણે એનો વિરોધ કરીએ એટલે ખબર નહીં ક્યાંથી આવી જાય, 15 મિનિટમાં આપણી ટીંગાટોરી કરે. વિચાર તો કરો, આપણા ખેતરમાંથી લાઈન નીકળે તો અલગ કાયદો, આપણને એવા ઉઠા ભણાવે કે તમારા ઘરે લાઈટ આવે છે એ કોકના ખેતરમાંથી જ નીકળી હશે લાઈન. આપણને અલગ વાત કરે કે અહીંથી તાર ઉપરથી નીકળે છે તેમાં તમને શું વાંધો, જંત્રીના 25% તમને મળશે. એવી દુનિયાભરની વાતો કરે, અમને એનાથી વાંધો નથી. અમે એ વાત માનીએ છીએ કે અમારા ખેતરમાંથી જે લાઈન નીકળે છે, અમારા ઘરે લાઈટ ત્યાંથી જ આવતી હશે, પણ અમારો પ્રશ્ન એ છે કે હજારો વીઘામાં જે કંપનીઓ છે એની માથેથી કોઈ દી લાઈન શું કામ નથી નીકળતી, ત્યાં તમારા નકશા કેમ બદલી જાય છે? આ વાત આપણે વિચારવી પડશે, આપણી જાતને આપણે પૂછવી પડશે. અને છેલ્લી વાત કે આપણે બધા ખેડૂત છીએ, જ્યારે જ્યારે આપણી વાત આવે ત્યારે હંમેશા માટે આપણે હોશિયાળા થઈને ફરવાનું, આપણે ભાઈસાબ બાપા કરવાના, આપણે લાચાર થઈને ફરવાનું. અને મારા દીકરાએ ડિઝાઇન તો જો બનાવી, આપણે બકાલું વાવી, રાત્રે 12 વાગે આપણે બકાલું ઉતારીને સવારે 4 વાગે આપણે યાર્ડમાં વેચવા જાય. આપણા મરચા, આપણા રીંગણા, આપણો ભીંડો, આપણો ગુવાર સવારમાં 4 વાગ્યામાં હરાજીમાં 3 રૂપિયા કિલો, 4 રૂપિયા કિલો, 5 રૂપિયા કિલો જાય.
અને 5 કલાક પછી આપણા દીકરા શહેરમાં રહેતા હોય, આપણા દીકરાની વહુ સવારે 9 વાગે ઈ જ રીંગણા, ઈ જ ભીંડો, ઈ જ ગુવાર લેવા જાય તો મારા બેટા 60 રૂપિયાનો કિલો મળે. આ સમજાય છે વાત? જેનો બાપ સવારે 5 વાગે 4 રૂપિયાના કિલો રીંગણા વેચી આવે, એનો દીકરો 5 કલાક પછી 9 વાગે એના દીકરાની વહુ લેવા જાય તો 60 રૂપિયા કિલો મળે. આવી તો ડિઝાઇન બનાવી છે. અને 10,000 કરોડની જે આપણને વાત કરે છે, આખા ગામમાં ઉપાડો લીધો છે. ટીવીમાં આવે, સોશિયલ મીડિયામાં આવે, બેનરો મારે, અને ભાજપના જે દલાલો છે કે 10,000 કરોડનું પેકેજ જાહેર કર્યું, 10,000 કરોડનું પેકેજ જાહેર કર્યું, 10,000 કરોડનું પેકેજ જાહેર કર્યું, ઈ વાત કરે છે. 200 મણ લેવાની હતી, 125 મણ કરી, એનો તો જવાબ આપો, ઈ કોણ કહેશે? આ વાત આપણે આપણા આત્માને પૂછવાની છે. ક્યારે આત્મા જાગશે? અને મિત્રો, 2022માં ચૂંટણી થઈ ત્યારે આજ બધા આવીને આપણને બધાને ઉઠા ભણાવતા હતા. 182 સીટમાંથી આમ આદમી પાર્ટીના યુવાનો લડ્યા, ચૂંટણી થઈ અને અમારા 5 ધારાસભ્યો જીતા. હમણાં પાછા બાકી હતું તો એક ગોપાલભાઈ આવી ગયા. આ અમારા સેમ્પલ છે, આ અમારા સેમ્પલ છે. 2 વર્ષ પછી ચૂંટણી આવે છે, હવે તમારે વિચારવાનું છે કે તમારે કયો રસ્તો લેવાનો છે અને તમારે કયું બટન દબાવવાનું છે. બાજુમાં આપણે આજે આપણી વિધાનસભા આજુબાજુમાંથી જેટલા લોકો આવ્યા છે, મિત્રો, જામજોધપુરના ધારાસભ્ય છે, આમ આદમી પાર્ટીના છે, એનું સેમ્પલ છે અને એનું સેમ્પલિંગની એક દાખલો તમને દઈ દઉં. હમણાં સર્કિટ હાઉસમાં હેમંતભાઈની બાજુમાં ઊભા હતા, હેમંતભાઈ હાલતા હાલતા થોડાક લંગડાતા હતા. એટલે મેં પૂછ્યું શું થયું? મને કે હમણાં કે આ રોડ રસ્તાનું કે આંદોલન હતું ને, તો કે 20 કિલોમીટર સુધી ખેડૂતોને લઈ અને અમે કે ચાલી અને એમને કે બોલાવા ગયા, એમને કેવા ગયા કે અમારા રસ્તા છે એ નહીં ચાલે. તો મેં કીધું શું થયું? મને કે પગમાં ફરફોલા ઉપડા છે, એ કે મારું શરીર કે જરાક વધારે છે, એ કે હલાતો આમ તો મારાથી નથી, એ કે પણ એ કે આ રસ્તાની વાત હતી ને એટલે આંદોલન કરીને કે 20 કિલોમીટર હાલી અને પેદલ યાત્રા કરી અને પછી અમે ત્યાં જઈ અને ધરણા કરીને અમારું આંદોલન કર્યું. તો મેં એને કીધું આપણાથી હલાતું ન હોય તો એટલું બધું બર ન કરાય, જેટલું થતું હોય એટલું કરાય. તો હેમંતભાઈએ મને જવાબ દીધો, મને કે મારા મત વિસ્તારના લોકોએ મને ચૂંટી મત દઈ અને ગાંધીનગર મોકલો છે અને ગાંધીનગરમાં જેવા રોડ છે એવા રોડ મારા મત વિસ્તારમાં ન થઈ જાય ત્યાં સુધી મારે શાંતિથી બેહવું નથી ને હરામખોરોને બેહવા નથી દેવા. આ લોકસભાનું એક સેમ્પલ છે. 2027માં જરાક ઝડપ કરજો એટલે પછી જુઓ જમાવટ, બરાબર? આપણે હવે ઈસુદાનભાઈને સાંભળવાના છે, ગોપાલભાઈને સાંભળવાના છે. મારી વાત હવે પૂરી કરું છું, પણ એક વખત જોરથી ભારતમાં.